પોરબંદરમાં શેરી ફેરિયાઓ માટે મહાનગરપાલિકાના સભાખંડ ખાતે માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં બેંક, શ્રમ આયુક્તની કચેરી તથા એનયુએલએમ વિભાગના પ્રતિનિધિઓ દ્વારા શેરી ફેરિયાઓને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મહાનગરપાલિકાના એનયુએલએમના પ્રોજેક્ટ મેનેજર આરતીબેન ત્રિવેદી દ્વારા પીએમ સ્વનિધિ યોજના અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શ્રમ આયોગ વિભાગમાંથી ઉપસ્થિત રવિ મકવાણાએ પ્રધાનમંત્રી માનધન યોજના સહિત અન્ય કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતી આપી હતી. તેમજ State Bank of India regional office તરફથી આવેલા રાકેશભાઈ દ્વારા પીએમ સ્વનિધિ 2.0 હેઠળ રૂપિયા 25,000ની લોન પૂર્ણ કરનાર ફેરિયાઓને રૂપિયા 30,000ની મર્યાદામાં ક્રેડિટ કાર્ડ આપવાની જોગવાઈ અંગે સમજ આપવામાં આવી હતી. પાયલોટ બેંક તરીકે મંજૂર થયેલી બેંકો મારફતે ક્રેડિટ કાર્ડ કેવી રીતે મેળવવું, તેનો ઉપયોગ કેવી રીતે કરવો, વ્યાજ દર અને ચૂકવણીની પ્રક્રિયા જેવી મહત્વની બાબતો પર વિગતવાર ચર્ચા કરી ક્રેડિટ કાર્ડ અંગે પૂરતી સમજ આપવામાં આવી હતી. મહાનગરપાલિકા તરફથી શેરી ફેરિયાઓ આ પ્રકારના માર્ગદર્શન કાર્યક્રમોનો લાભ લઈને સરકારી યોજનાઓનો યોગ્ય ઉપયોગ કરે અને પોતાની આવક તથા વ્યવસાયને વધુ મજબૂત બનાવે તેવી અપીલ થઈ હતી.